દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Vardhman twenty four news. Vardhman twenty four ન્યૂઝને સબસ્ક્રાઇબ કરો, લાઇક અને શેર કરો.
સાયલા તાલુકાના પ્રાથમિક શિક્ષણ સંઘ દ્વારા આયોજિત ટીચર પ્રીમિયર લીગ બે હજાર ચોવીસ ક્રિકેટ ટુર્નામેન્ટના સૌપ્રથમવાર મહિલા શિક્ષકની ટીમનો સમાવેશ કરવામાં આવેલ. આજરોજ સાર્વજનિક હાઈસ્કૂલ સાયલા ગ્રાઉન્ડ ખાતે મહિલા શિક્ષકોની દુર્ગા ઇલેવન તથા લક્ષ્મી ઇલેવન વચ્ચે ક્રિકેટ મેચ યોજાયેલી. બંને ટીમના દરેક ખેલાડીઓમાં ખૂબ જ ઉત્સાહ જોવા મળેલ. પ્રથમ દાવ લઈ લક્ષ્મી ઇલેવન દ્વારા છ ઓવરમાં અંતે બેતાલીસ રન કરવામાં આવેલા હતા. દુર્ગા ઇલેવનના કેપ્ટન રેખાબેન પરમારે ઓપનિંગમાં આવી ધમાકેદાર બેટિંગ કરી ચોક્કા છક્કાની આતશબાજી કરી ફક્ત બે જ ઓવરમાં બેતાલીસ રનનો લક્ષ્યાંક પાર કરી ચુમ્માલીસ રન બનાવી દુર્ગા ઇલેવન વિજેતા બનાવી ટ્રોફી પોતાના ટીમને નામે કરેલ. ગ્રાઉન્ડમાં હાજર અધિકારીશ્રીઓ, શિક્ષકો તથા ક્રિકેટ રસિકો દ્વારા વિજેતા ટીમને અભિનંદન પાઠવેલ. દુર્ગા ઇલેવનના ખેલાડીના નામ: પરમાર રેખાબેન કેપ્ટન, ડોરિયા જ્યોતિબેન વાઇસ કેપ્ટન, અઘારા મનીલ મનાલીબેન વિકેટકીપર, સિંધવ સ્મિતાબેન, રાઠોડ હિરલબેન, રાઠોડ ધારાબેન, ડોરિયા વર્ષાબેન, વ્યાસ આનલબેન, પરમાર ચંદ્રિકાબેન, પારઘી હર્ષિદાબેન, હેતપરા પ્રીતિબેન આ ઇલેવનના નામ છે. Reporter Bhatti Ghanshyam Wadhwan, Vardhman twenty four news.